Aaj Ni Vat. એક સમયની વાત છે, એક ગામમાં સંત તુલસીદાસ પધાર્યા હતા અને એ સત્સંગ કરવાના હતા એવી બધા ગામ લોકોને ખબર પડી. ત્યાં બાજુના ગામમાં એક યુવાન રહેતો હતો. એને સત્સંગ સાંભળવાનો ખૂબ શોખ હતો અને એ દરેક સંત આવે એને સાંભળવા જતો અને બહુ આનંદ પામતો. એ બાજુના ગામમાંથી પોતાની નૌકા લઈ અને સંત તુલસીદાસ જ્યાં હતા એ ગામમાં પહોંચ્યો અને 2 કલાક સુધી સંત તુલસીદાસનું પ્રવચન સાંભળ્યું, સત્સંગ કર્યો, ખુશ ખુશ થઈ ગયો અને પાછો જેવો એના ગામ જવા નીકળ્યો ત્યાં બધા જ મછુઆરા હતા, પણ નદી તોફાને ચડી હતી, વરસાદ ચાલુ થઈ ગયો હતો અને હવે નદીમાં નૌકા ચલાવી શકાય એવું રહ્યું નહોતું. નદી કઈ રીતે પાર કરવી ને ગામ કઈ રીતે જવું, એટલે બધાએ ત્યાં નક્કી કર્યું હતું કે આપણે અહીંયા જ રોકાઈ જઈશું. પણ એ યુવાન ખૂબ ચિંતામાં લાગતો હતો. એ દોડતો દોડતો સંત તુલસીદાસ પાસે પાછો ગયો અને એણે સંત તુલસીદાસને પોતાની વ્યથા જણાવી કે ભાઈ, મારા હમણાં જ લગ્ન થયા છે, ઘરમાં ખૂબ સોનું છે, મારા ગામમાં ચોર લૂંટારાય બહુ છે, મારે ઘરે અત્યારે રાતે જવું જ પડે એવું છે અને તોફાન ખૂબ છે, શું કરવું એમ. એટલે તુલસીદાસજીએ એક ચિઠ્ઠી લખી આપી અને એને કહ્યું કે તું જા અને નદી પાસે પહોંચ ત્યારે નદીને આ ચિઠ્ઠી વંચાવજે, આમ કે આ સંત તુલસીદાસે મોકલી છે, બસ, પણ તું એ ચિઠ્ઠી ખોલીને વાંચતો નહીં, તું ઘરે પહોંચી જા નહીં ત્યાં સુધી તારે ચિઠ્ઠી નથી ખોલવાની. એટલે યુવાન ગયો, એણે નદીની ચિઠ્ઠી બતાવી, તરત જ એના આશ્ચર્ય વચ્ચે નદીએ જવાની જગ્યા કરી આપી. એ દોડતો દોડતો ચાલવા માંડ્યો, પણ એના મનમાં ખૂબ જિજ્ઞાસા હતી કે સંત તુલસીદાસે નદીને એવું શું લખ્યું હશે એમ. એટલે એ હજી પૂરો પહોંચ્યો નહોતો, થોડી વાર હતી ત્યાં જ એણે ચિઠ્ઠી ખોલીને જોયું તો એમાં રામ લખ્યું હતું. તરત જ રસ્તો પૂરાઈ ગયો અને ફરીથી નદીમાં તોફાને ચડી હતી, આવવા માંડી અને દોડતો દોડતો એ એકદમ પોતાનો જીવ બચાવતો પાછો સંત તુલસીદાસ પાસે ગયો અને બધી વાત કરી. એટલે સંત તુલસીદાસે કહ્યું કે હવે હું આ બીજી ચિઠ્ઠી લખી આપું છું, પણ એમાંય તારે એ જ કરવાનું છે જે તે પહેલાં કર્યું તું, ખોલવાની નથી, અધરવાઇઝ ફરીથી આ જ વસ્તુ થશે. એટલે યુવાને કહ્યું કે સારું, પણ કે પહેલાં તો તમે રામ લખ્યું હતું, તો હવે બીજું શું લખ્યું હશે? એટલે સંત તુલસીદાસે કહ્યું કે આ વિશ્વાસનો સવાલ છે, હું રામ લખું, હરિનામ લખું, કોઈ મંત્ર લખું, પણ વિશ્વાસની શક્તિ અદ્ભુત છે, તો તું સામે કિનારે પહોંચીશ. એટલે યુવાને તરત જ નદીને એક આગળ બતાવ્યો, નદીએ જગ્યા કરી આપીને પોતાના ગામ પહોંચી ગયો. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? રામ એ કોઈક માટે નામ છે ને કોઈક માટે વિશ્વાસ છે.
તો જ્યારે તમે કોઈ પણ વસ્તુ, વ્યક્તિ ઉપર એક ભરોસો મૂકો ને, વિશ્વાસ મૂકો, ત્યારે તમારા ધાર્યા કામ થાય. આપણને બધાને ખ્યાલ છે કે રામના નામ લખેલા પથ્થરો તરી ગયા, પણ રામે ફેંકેલો પથ્થર ના તર્યો. કેમ? કારણ કે રામને જ ભરોસો નહોતો કે ભાઈ હું પથ્થર ફેંકીશ ને તરશે, કારણ કે એણે જ એક શંકાથી પથ્થર ફેંક્યો હતો. બાકી બધાને રામ ઉપર ભરોસો હતો કે એનું નામ લખશો એટલે પથ્થર તરશે. બસ, તો મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, કે હંમેશા ભગવાન ઉપર ભરોસો રાખો, વિશ્વાસ રાખો. અને વિશ્વાસથી જે મોટા મોટા કામ થાય છે ને, એ કોઈ ટેલેન્ટથી પણ નથી થઈ શકતા. અંજુમાના જય શ્રી કૃષ્ણ.